ચંપા છઠ. માગસર માસની અજવાળી છઠના દિવસે એકટાણું કરી ચંપાના પુષ્પોથી શિવજીની પૂજા કરનાર પર ભોળાનાથ કૃપા કરે છે અને આ વર્ષે ચંપા છઠ 26 નવેમ્બરના રોજ છે. મણિ અને મલ્લા નામના બે બળવાન દૈત્ય હતા. એકવાર બંનેએ વનમાં જઈ જમણા પગના અંગૂઠા પર ઊભા રહી બ્રહ્માનું હજારો વર્ષો સુધી ઘોર તપ કર્યું. બ્રહ્મા પ્રસન્ન થયા. આથી મણિ અને મલ્લે સ્વર્ગ, પાતાળ અને પૃથ્વીમાં કોઈ જીતી ન શકે એવું વરદાન માગ્યું. બ્રહ્માએ તેઓને વરદાન આપ્યું. વરદાન પ્રાપ્ત થતાં જ આ મધ્યાત દેવોએ સ્વર્ગ પર આક્રમણ કર્યું અને બધા દેવોને નસાડી સ્વર્ગનું રાજ પટાવી લીધું. દેવો રડતા રડતા શિવજી પાસે ગયા અને દૈત્યોના ત્રાસમાંથી ઉગારવાની આજીજી કરી. ત્યારે ભગવાન શિવે માર્કંડેય અવતાર ધારણ કરી બંને દૈત્યોને સંહાર કર્યો. સંકટનું નિવારણ થતાં ખુશ થયેલા દેવોએ અત્યંત શ્રદ્ધાથી શિવજીની ચંપાના પુષ્પોથી પૂજા કરી. આ દિવસ માગસર માસની અજવાળી છઠનો હતો. હે ભોળેનાથ, આ દિવસે ચંપાના પુષ્પોથી તમારી પૂજા કરનારના સર્વ સંકટનું નિવારણ કરજો. હર હર મહાદેવ.